કોઠારા રેલવે ફાટક પાસે નેશનલ હાઇવેની બેદરકારી. અબડાસાના કોઠારા પાસે આવેલ રેલવે ફાટક પાસે નેશનલ હાઇવેના રોડની હાલત વરસાદ પછી ખરાબ સ્થિતિ જોવા મળી રહી છે. નેશનલ હાઇવે તોતિંગ ટોલ ટેક્સ ઉઘરાવે છે, પણ સર્વિસના નામે મીંડું જોવા મળ્યું. અહીંથી પસાર થતા વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે, પણ નેશનલ હાઇવેની બે દરકારીએ માજા મૂકી છે. વરસાદ પાછળ રોડ બિલકુલ તૂટી ગયો છે. નાના વાહન ચાલકો તો પસાર થતા પણ અચકાઈ રહ્યા છે, પણ નેશનલ હાઇવેના પેટનું પાણી હાલતું નથી. જો નાના વાહનોમાં નુકસાન થાય તો નેશનલ હાઇવે તેમના ટોલ ટેક્સમાંથી ખર્ચો કરશે કે માલિકે ભોગવવાનું, તેવું લોકોના મુખેથી સાંભળવા મળ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે શું નેશનલ હાઇવે પોતાની જવાબદારી નિભાવશે કે લોકોને ખર્ચે ઉતારશે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।